મિત્રો, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના નામે તમે જો ને તો દરેક રાજકીય પાર્ટી અત્યારે મત માગે છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપવાળા હોય. હવે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારધારા શું છે? એ લોકો ખાલી એના ફોટાથી મત માગે છે, પણ ખરેખર ડોક્ટર બાબાસાહેબ આંબેડકર શું વિચારતા હતા, એના વિચારધારા શું છે, શું કહેવાય આંબેડકર વિચારધારા, તો એ આપણે જાણીએ અને એના દ્વારા આપણે આપણી સમસ્યા હલ કરવાનો પ્રયત્ન કરીએ. આપણને ખબર છે કે ડોક્ટર બાબા સાહેબે આપણને મતનો અધિકાર આપ્યો, આપણે એનો ઉપયોગ નથી કરી શકતા. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે એક આગળ વાત કરી અને આપણી સાથે વલ્લભભાઈ કંટરિયા પણ જોડાણા છે, આપણે એમની સાથે પણ પછી વાત કરશું. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે કીધું કે જે ધર્મમાં જન્મથી જ એકને શ્રેષ્ઠ અને બીજાને નીચ બનાવી રાખે જે ધર્મ, એ ધર્મ નથી પણ ગુલામ બનાવી રાખવાનું ષડયંત્ર છે, એટલે કે કાળવતરું છે. હવે આઝાદી પછી હવે કોઈને ઓલું હાથકડી પહેરે કે હાકલથી બાંધી રાખે ને એવી રીતે ગુલામી ન રાખીએ કે આઝાદીમાં તો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે ગુલામ તમે રાખો એ ગુલામી કહેવાય. તો તમે જુઓ ને તો એ બાબા સાહેબના શબ્દો સાચા છે કે એ ધર્મનો ઉપયોગ કરી હિન્દુના નામે આપણા લોકોને હિન્દુ બનાવે કટ્ટર, અને એનો ઉપયોગ કરી અને આપણા લોકોને ગુલામ બનાવ્યા. જે ગુલામી એટલે હથકડી કે હાંકળ બાંધવાની વાત નથી, શારીરિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય રીતે ગુલામી એ આપણને ખતમ કરે છે. અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું એક પુસ્તક છે હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન, એ 6 નંબરનું વોલ્યુમ છે ગુજરાતીમાં. એમાં એક વાક્યની અંદર એના આખા હિન્દુ ધર્મનું તત્વજ્ઞાનનો સાર લખી નાખ્યો છે કે હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન એ છે કે બ્રાહ્મણો માટે સ્વર્ગ સમાન છે અને શૂદ્રો એટલે કે વર્તમાન જે ઓબીસી હિન્દુ જે પોતાને હિન્દુ માને છે, ઓબીસી એસસી એસટી, જે બ્રાહ્મણ વાણિયા કે ક્ષત્રિય નથી એના માટે નરક સમાન છે. એટલે સ્વર્ગની જે કલ્પના હોય તો તમે જો ને તો જલસા, અને નરકની અંદર એકલી યાતના. તો હિન્દુ ધર્મ આવો છે. તો હિન્દુ એમ બાબા સાહેબ આવું શા માટે કીધું? તો એનું કારણ કે બાબા સાહેબે આખું એ પુસ્તકમાં લખ્યું છે ઘણું બધું. ત્યારબાદ એમણે જે હિન્દુ ધર્મ કે રીડલ, હિન્દુ ધર્મના કૂટ પ્રશ્નો, એમના પણ લખ્યું છે કે હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોમાં શુદ્ર વર્ણના લોકો એટલે કે જે બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે અને વાણિયા છે, એ સિવાયના જે બાકીના હિન્દુઓ છે એ બધા શુદ્ર વર્ણમાં આવે, ચાર જ વર્ણ આવે એટલે શુદ્ર, અતિશુદ્ર. તો આ લોકો માટે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં સહન ન થાય એટલું ખરાબ લખ્યું છે. અને એ બાબા સાહેબે ગોતી ગોતીને એના પુસ્તકમાં લખ્યું કે ક્યાં ક્યાં ખરાબ લખ્યું છે.
તો બાબા સાહેબે કીધું ભાઈ એ ધર્મ તો આપણને ગુલામ બનાવવા માટેનો છે. તો આપણે કોઈ અત્યારે માનો કે હમણાં જ વચ્ચે એક રાજુભાઈ કથાકાર હતો, એને કીધું કે આ કોળી ઠાકોર નીચ છે, એ એકાદ વર્ષ પહેલાની વાત છે. તો કોળી સમાજના લોહી ઉકળી ઉઠ્યું, બધે આવેદન પત્ર આ ને તેને વિરોધ કર્યો. પછી ઓલા ભાઈ માફી માંગી. હવે રાજુભાઈ કથાકારે કીધું તો બધા એને ન ગમ્યું, નીચ અને નાલાયક કીધા તો. પરંતુ હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં કોળી ઓબીસી જે પોતે શૂદ્ર છે, એટલે કે બ્રાહ્મણ નથી, જે ક્ષત્રિય નથી, વાણિયા નથી, તો એના માટે તો સહન ન થાય એટલું બધું રાજુભાઈ કીધું તો કાંઈ નથી એની પાસે, એટલું બધું ખરાબ લખ્યું છે. તો કેમ કોઈ ઓબીસી એસસી એસટી નું શુદ્રવર્ણના લોકોનું લોહી ઉકળતું નથી, એ મને સમજાતું નથી. આ હિન્દુ ધર્મના ચાર વડા છે ને, બંધારણમાં લખ્યું છે કે સમાનતા, સામાજિક ન્યાય, એટલે કે વર્ણ વ્યવસ્થા નહીં, જાતિ વ્યવસ્થા નહીં. આ ચાર હિન્દુ ધર્મના વડા શંકરાચાર્ય એ તો કટ્ટર વર્ણ વ્યવસ્થાના કટ્ટર સમર્થક છે. યુટ્યુબમાં તમને એના પુષ્કળ વિડીયો જોવા મળશે. તો એમને શું કેવું આપણે વિચારો મિત્રો, આ હિન્દુ ધર્મના સર્વોચ્ચ વડા શંકરાચાર્ય. અયોધ્યાની જે રામ લડાઈ થઈ ને, મીન્સ કે એનો સંઘર્ષ, એમાં સૌથી વધારે મેરા ઓબીસી. ખરેખર એ એક જૂનું સાકેત બૌદ્ધ સ્થળ છે, તો એ સૌથી વધારે ઓબીસી મળ્યા. પણ જ્યારે એનું જે સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે એનો ચુકાદો આવ્યો અને મંદિર બનાવવાની વાત આવી, તો સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ એક તમે ટ્રસ્ટ બનાવો, તો ટ્રસ્ટમાં એકે ઓબીસી નો ન લીધો. તો ઓબીસી લોકોને, ઓબીસીના કોળી ઓબીસીના લોકોને અક્કલ એટલી કેમ નહીં હોય કે આ તો આપણો ઉપયોગ જ કરે છે, યુઝ એન્ડ થ્રો. બધા તમે જો ને તો બ્રાહ્મણ વાણિયા ગોઠવાઈ ગયા, એક પણ ઓબીસી નહીં. વિચાર કરજો, એના કટ્ટર જે ઓબીસી લીડરો જે ધર્મનો ઠેકો લઈને અયોધ્યાની લડત ચલાવતી એમને કાઢી નાખી, એમને ન લીધા. તો આપણા લોકો તમે વિચાર તો કરો, એ કેમ વિચારતા નહીં હોય? આ તમે જુઓ ને તો મંદિરોમાં 100% એનું આરક્ષણ છે. પૂજારીમાં તમે જુઓ ને તો બધા કેવા બેઠા હોય, એના વિશે કોઈ બોલશે નહીં. અને આપણે હવે એસસી અને એસટી અને ઓબીસીમાં તો ક્રિમિનલ લાગુ પડ્યું છે. હમણાં અત્યારે એક આપણે ચીફ એક જસ્ટિસ છે ને સુપ્રીમ કોર્ટના ગવઈ, એ તો એમ કહે કે હવે એસસીમાં ને એસટીમાં આરક્ષણ ઓલું આ ક્રિમિનલ જેને એક વખત લાભ લીધો ને એને બધાને કાઢી નાખો. તો આ બધા તો વર્ષોથી 100% એનું આરક્ષણ છે, એના વિશે કેમ કોઈ જજ બોલતા નથી? વિચાર કરજો મિત્રો કે આ આપણે લોકો જાગૃત નથી ને એટલે આ બધું ચાલે છે. આપણી સરકાર બનાવો, એક રાતમાં બધું આ વટહુકમ લાવીને આ બધું ખતમ થઈ જાય. પણ આપણા લોકોને પહેલેથી મેં કીધું ને કે પહેલેથી અંગૂઠો કપાવી નાખવો છે અને પછી ભીખ માગવી. પોતાના ભણેલા ગણેલા કહેવાતા કર્મચારીઓની જવાબદારી છે, હું તો કહું કે સમાજમાં આ વાત ઘરે ઘરે પહોંચાડે.
આ તમે જો તો ધર્મના નામે કેટલી અંધશ્રદ્ધા, પાખંડ ને કુરિવાજો ચાલતા હોય. હું હાલતા હાલતા જવું, સપ્તાહ, પારાયણ, કથા, કીર્તન, નદી નાળામાં ડૂબકા, જ્યોતિષ, નોરતર, ગ્રહ ને ભુવા, મંદિરમાં આપણા દેવતા દેવી દેવતા તો દારૂ પીવે, બકરા બલી ના થાય, બલિદાન દેવાય પશુઓના. તો આ બધું ધૂણવા, જે માનસિક રોગના ડોક્ટર હોય કે ધૂણવું એ બીમારી છે, એ માનસિક બીમારી સમજે છે. તો આપણે ડોક્ટરની વાત માનવાના બદલે એ ભુવાની વાત માનીએ તો એના માટે આપણે જવાબદાર ગણાય કે નહીં મિત્રો? વિચારજો તમે. નાના બાળકને દવાખાને લઈ જવા ડામથી ભુવા પાસે સારવાર કરાવે, વિચાર કરજો. અને હોય બે હિન્દુ ધર્મનો ઠેકો લઈને દોડતા હોય બધા. અને શું કેવું આપણા સમાજને? હું તો એમ કહું કે જે બ્રાહ્મણ વણિયાના શાસકોને કે એમને આપણે જવાબદાર ગણવાના બદલે ખરેખર આપણે ખુદ જવાબદારી લીધે શીખવું પડશે. મને તો એમનો વાંક દેખાતો જ નથી. વાંક આઝાદી પછી, આઝાદી પહેલા આપણા બાપ દાદાને તક નહોતી, ગુલામી કરવી મજબૂરી હતી. પરંતુ આઝાદી પછી બંધારણ લાગુ થયા પછી જો આપણે ગુલામી કરીએ સામાજિક, શૈક્ષણિક, આર્થિક ને રાજકીય રીતે, અને આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા અને પાખંડને આપણે જે પકડી રાખીએ, તો એના માટે ખુદ આપણે કોળી, ઓબીસી, એસસી, એસટી જવાબદાર છે. આપણે બીજા કોઈને કહેવાની જરૂર નથી. અને એના માટે આપણો બધો ભણેલો સમાજ છે જવાબદાર. મજૂરી કરતો હોય એને શું આ બધી ખબર હોય? પણ ભણી ગણીને નોકરી કરે, આરક્ષણ બાબા સાહેબના આરક્ષણના કારણે એસસી, એસટી, ઓબીસીના કે એસસીબીસીના આરક્ષણના લાભ લઈને નોકરી કરે અને પાછા એ હિન્દુ ધર્મનો ઠેકો લઈને ગયા અત્યારે કુંભમાં નાવા જાય, અંધભક્ત લઈને ફરતા હોય, હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરતા હોય, એમને કેમ આવી ખબર નથી પડતી? તો આપણા લોકો આપણે જવાબદાર છીએ ખરેખર. તો આ જે હિન્દુ ધર્મના શાસ્ત્રો બધા બ્રાહ્મણોએ લખ્યા છે, એ તો મોહન ભાગવતે જ કીધું ને, આરએસએસ ના વડા, કે આ બધું જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા બધું બ્રાહ્મણોએ ઊભું કર્યું છે, શાસ્ત્રો એણે લખ્યા છે બ્રાહ્મણ પંડિતોએ. તો આપણે એ બ્રાહ્મણ પંડિત, ગામના બ્રાહ્મણ પંડિતોએ લખેલું શા માટે વાંચવું, માનવું જોઈએ? આપણા જે બાપ દાદા પૂર્વજ થઈ ગયા છે, Gautam buddha છે, જ્યોતિબા ફૂલે છે, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર છે, પેરિયાર રામાસ્વામી છે, શાહુજી મહારાજ છે, માતા રમાઈ છે, માનની કાશીરામ સાહેબ છે, રામસ્વરૂપ વર્મા છે, શિવાજી મહારાજ છે અને સમ્રાટ અશોક છે, birasa munda છે. આપણા જે મહામાનવ થઈ ગયા, આપણે એમની વિચારધારા, એમની વાત માનવાના બદલે બ્રાહ્મણ વણિયાની વાતને વિચારધારા માનીએ તો આપણે બરબાદ ન થાય તો શું થાય? સીધી વાત છે ને કે આપણે ખુદ આપણા બાપના બાપ કહેવાના બદલે ગામના બાપના બાપ કહેવા જઈએ તો પછી આપણે હેરાન તો થઈ કે નહીં? તો એ તમે જુઓ ને તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકર આ બધું જાણતા હતા અને એટલે એમણે 14 ઓક્ટોબર 1956ના રોજ એક આપણા લોકોને માર્ગ બતાવ્યો કે જ્યાં સુધી હિન્દુ ધર્મમાં છે ત્યાં સુધી નીચ, નાલાયક, અધમ જાતિના જ રહેવાના. અને એ આપણે જોઈ લીધું કે આપણો સમાજનો એબીસી કે એસસી કે એસટી નો કોઈ રાષ્ટ્રપતિ થાય, કલેક્ટર થાય કે ડીએસપી થાય, પણ છતાં એ નીચી જાતિનો જ રહેવાનો છે. રાષ્ટ્રપતિ સાથે જો અન્યાય થતો હોય જાતિના આધારે તો હું કે તમે શું આપણી હેસિયત, વિચાર કરજો. આ જે શંકરાચાર્ય છે આજની તારીખે કટ્ટર બ્રાહ્મણવાદી છે, એ લોકો કહે છે કે વર્ણ વ્યવસ્થા જરૂરી છે, એ તો આ બંધારણને માનવા તૈયાર નથી, વિચાર તો કરો. અને એટલે ડોક્ટર બાબા સાહેબ આમાંથી મુક્તિ મેળવવા માટે આપણા સમાજને બૌદ્ધ ધર્મનો માર્ગ બતાવ્યો કે આ માર્ગ છે એ આપણા માટે ઉત્તમ છે. અને બૌદ્ધ ધર્મ આવવાથી એમણે કીધું કે ભાઈ બધા આપણી સમસ્યા દૂર થશે, કેમ કે બૌદ્ધ ધર્મની અંદર જાતિ વ્યવસ્થા નથી, વર્ણ વ્યવસ્થા નથી, એટલે એક ઝટકે જેવું તમે બૌદ્ધ બનો એટલે બધા એક સમાન થઈ જાય. બૌદ્ધ ધર્મની અંદર જન્મથી મરણ સુધીના કર્મકાંડ નથી, એટલે આપણા બધા ખોટા ખર્ચો બચશે. અને જે આપણે મજૂરી કરીને કમાઈ ને હવે એનાથી આપણા છોકરાનું શિક્ષણ આપીશું તો શૈક્ષણિક રીતે આગળ આવશું. અને ધર્મ ને ઈશ્વરના નામે, તહેવારોના નામે, માનતાના નામે જે આપણે ખોટા ખર્ચા કરીએ બચશે, એટલે આર્થિક રીતે મજબૂત થશું. અને જે આપણને હિન્દુ હિન્દુ કરીને જે આપણે ઇન્જેક્શન મારે છે હિન્દુના અને કટ્ટર બનાવે છે અને પછી જે મત લઈ જાય છે આપણા, એ બંધ થઈ જશે. કેમ કે જેવા તમે બૌદ્ધ ના માર્ગ ઉપર ચાલશો એટલે ઓટોમેટિક એની વાત માનવાની બંધ કરશો. તમને ખુદ બૌદ્ધ ધર્મની અંદર દરેક માનવી સ્વતંત્ર, બૌદ્ધ ધર્મની અંદર માનસિક ગુલામ નહીં, બૌદ્ધ ધર્મ દરેક વ્યક્તિને સ્વતંત્ર બનાવે છે. અને એટલે જેવો તમે બૌદ્ધ ધર્મના માર્ગ ઉપર ચાલશો એટલે તમે સ્વતંત્ર વિચાર આવશે કે ભાઈ આ મને માનો કે શા માટે આવો વિચાર આવે છે કે મેં આ બધું વાંચ્યું જાણ્યું. બાકી હું એક સમય હતો કે કટ્ટર અંધભક્ત હતો, બ્રાહ્મણવાદી હતો, એ બધા એની ધાર્મિક માન્યતાઓ હતો, ઉપવાસ એકટાણા કરતો. પરંતુ ડોક્ટર બાબા સાહેબને વાંચ્યા, એના બધા વોલ્યુમ વાંચ્યા અને આ બધું બુદ્ધ ધર્મનો જે માર્ગ હતો એ વાંચ્યો, પછી આ જીવનમાં પરિવર્તન આવ્યું. તો જાગ્યા ત્યારથી સવાર તો હું જાગ્યો છું, મારી ફરજ છે કે મારા સમાજને હું આ બધું વાત કરું. તો હિન્દુ ધર્મના નામે જે આપણને કટ્ટર બનાવીને આપણને ગુલામ બનાવે છે ને, બાબા સાહેબે કીધું ને કે ભાઈ હિન્દુ ધર્મમાં તમને ગુલામી જ છે, તો એ ધર્મનો જ ઉપયોગ કરી અને આ બ્રાહ્મણ વાણિયા છે આપણને ગુલામ બનાવે છે. પણ બનીએ છીએ તો આપણને કોઈ કેમ કે આ ખાડો છે પડ, કૂવો છે એમાં પડ, એ તો કે પડવું કે ન પડવું તો આપણે નક્કી કરવાનું ને. તો આ મિત્રો આ વિચારવાનું છે. તો બાબા સાહેબે આ એટલે બૌદ્ધ ધર્મ આપ્યો કે બૌદ્ધ ધર્મ અપનાવવાથી તમામ સમસ્યા દૂર થશે. આપણા સમાજમાં વ્યસનો છે, અંધશ્રદ્ધા છે, પાખંડ છે. જેવો તમે બૌદ્ધનો માર્ગ સ્વીકારો એટલે પાંચ શીલનું પાલન કરવું પડે, દારૂ જુગારથી દૂર રહેવું પડે, ઓટોમેટિક વ્યસન ખતમ. દરેક જીવ પ્રત્યે કરુણા અને મૈત્રી રાખવી પડે, એટલે અંદરો અંદર લડાઈ ઝઘડા ખતમ. તો એનો મતલબ કે બૌદ્ધ ધર્મથી આપણા જીવનની બધી સમસ્યાઓ દૂર થાય. અને એટલે જ તે ભગવાન બુદ્ધે બતાવ્યું છે કે પાંચ શીલનું પાલન કરો એટલે તમે ક્યારેય દુઃખી નહીં થાવ. તો આ આપણા માટે બેસ્ટ છે.